DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ એમજીવીસીએલ દ્વારા 11 જેટલી ટીમો બનાવીને શહેરના અલગ અલગ વિસ્તારોમાં જનરલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. 2 દિવસની અંદર 31 લોડિંગ અને 31 લોકોની નોટિસ ફટકારવામાં આવતા વીજ ગ્રાહકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ડભોઈ એમજીવીસીએલના શહેર નાયબ એન્જિનિયર અરવિંદભાઈ વસાવાની આગેવાનીમાં ડભોઈ શહેરના અલગ અલગ વિસ્તારમાં જનરલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં વીજ ચોરી તેમજ ગેરકાયદેસર વીજ વપરાશ કરતા ગ્રાહકોની તપાસ હાથ ધરવામાં આવી હતી. અલગ અલગ ટીમો દ્વારા શહેરમાં 300 ઉપરાંત મકાનો અને દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 2 દિવસની અંદર 31 લોડિંગ અને 31 લોકોની નોટિસ ફટકારવામાં આવતા વીજ ગ્રાહકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. વારંવાર લાઇટ જવાનું કારણ જ આ છે. લોડિંગ વધારે હોવાને કારણે કેટલાક વિસ્તારોમાંથી મોટર, એસી વધુ લોડિંગ ચાલતું હોય, જેને લઈને ભર ઉનાળામાં લાઇટ જવાના બનાવો બનતા હોય છે. 300 મકાનોમાં ચેક કરતા હજુ પણ અલગ અલગ ટીમો બનાવીને ચેકિંગ કરવામાં આવશે. ત્યારે હાલ 31 લોકોની નોટિસ ફટકારવામાં આવી છે. લોડિંગ વધારે હોય તેવા લોકોને પણ નોટિસ ફટકારવામાં આવી છે.
વોન્ટેડ ઘર બની ગયું છે શું? ડભોઈમાં હાઉન્ટેડ ઘર બની ગયું છે.
હા.
શેની કાર્યવાહી ચાલે છે?
170 187 096.